મોઢાનું કેન્સર, ગુજરાતમાં આ એક બહુ મોટી સ્વાસ્થ્ય સમસ્યા છે. પણ સૌથી અગત્યની વાત ખબર છે કઈ? કે આને મોટાભાગે અટકાવી શકાય છે. તો ચાલો આ વિશ્લેષણમાં સમજીએ કે આ કેવી રીતે શક્ય છે. સારું, ચલો એકદમ સીધા પોઈન્ટ પર આવીએ. એક એવા આંકડા સાથે જે કદાચ ચોંકાવી દેશે: એટી ટુ નાઇન્ટી પર્સન્ટ. આ આંકડો છે મોઢાના કેન્સરના એવા કેસનો જેનું કારણ માત્ર ને માત્ર એક જ વસ્તુ છે, તમાકુ. જી હા, એંસીથી નેવું ટકા મોઢાના કેન્સર સીધા તમાકુ સાથે જોડાયેલા છે. તો સવાલ એ થાય કે એવી તો કઈ ટેવો છે, કયા એવા પરિબળો છે જે આ જોખમને આટલું બધું વધારી દે છે? ચાલો એને ઊંડાણપૂર્વક સમજીએ. જુઓ, લિસ્ટમાં સૌથી ઉપર તો તમાકુ જ છે, પછી એ સિગરેટ હોય, ગુટખા હોય કે માવો. પણ વાત અહીં પૂરી નથી થતી. સોપારી અને દારૂ, આ બંને પણ એટલા જ મોટા વિલન છે. ખાસ કરીને સોપારીની વાત કરીએ, એનાથી Submucous Fibrosis નામની એક કન્ડિશન થાય છે. આ કેન્સર પહેલાંનો તબક્કો છે. આમાં શું થાય કે મોઢાની અંદરની ચામડી છે ને, એ એકદમ કડક અને સફેદ થઈ જાય છે અને ધીમે ધીમે મોઢું ખોલવાની ક્ષમતા જ જતી રહે છે. અને અહીંયા જ મોટાભાગના લોકો ભૂલ કરે છે. ઘણાને એવું લાગે છે કે અરે, હું તો ખાલી સોપારી ખાઉં છું, તમાકુ તો નથી ખાતો. પણ આ એકદમ ખોટી અને ખતરનાક માન્યતા છે. યાદ રાખજો, તમાકુ વગરની સોપારી પણ એટલી જ જોખમી છે. અને હવે આવે છે સૌથી ગંભીર ચેતવણી. જ્યારે કોઈ વ્યક્તિ તમાકુ અને દારૂ બંનેનું સેવન કરે ત્યારે શું થાય છે? મોટાભાગના લોકો વિચારશે કે જોખમ ડબલ થતું હશે, પણ ના, જોખમનો સરવાળો નથી થતો, ગુણાકાર થાય છે. એક સામાન્ય વ્યક્તિની સરખામણીમાં જોખમ સીધું પંદરથી વીસ ગણું વધી જાય છે. જરા વિચારો. સારું, આ તો થઈ કારણોની વાત. પણ હવે આપણે એ સમજવું પડશે કે આપણું શરીર આપણને કયા સંકેતો આપે છે, એવા કયા વોર્નિંગ સિગ્નલ્સ છે જેને આપણે ભૂલથી પણ નજરઅંદાજ ન કરવા જોઈએ. સૌથી પહેલું અને સૌથી કોમન લક્ષણ છે મોઢામાં પડતું ચાંદુ. પણ કેવું ચાંદુ? એવું ચાંદુ જે રૂઝાવાનું નામ જ ન લેતું હોય. જુઓ, સામાન્ય રીતે કોઈ પણ ચાંદુ દસ પંદર દિવસમાં, એટલે કે લગભગ બે અઠવાડિયામાં મટી જ જવું જોઈએ. પણ જો એનાથી વધારે સમય રહે તો એને હળવાશમાં બિલકુલ ન લેવાય. ચાંદા સિવાય બીજું શું જોવાનું? મોઢાની અંદરના ભાગમાં કોઈ સફેદ ડાઘ દેખાય, જેને લ્યુકોપ્લેકિયા કહેવાય, અથવા તો લાલ રંગનો ડાઘ દેખાય, જેને એરિથ્રોપ્લેકિયા કહેવાય. આ બંને કેન્સર પહેલાંની નિશાની હોઈ શકે છે. અને ખાસ ધ્યાન રાખજો, સફેદ કરતાં લાલ ડાઘમાં કેન્સર બનવાનું જોખમ અનેક ગણું વધારે હોય છે.
આ સિવાય પણ બીજા કેટલાક લક્ષણો છે જેના પર નજર રાખવી ખૂબ જ જરૂરી છે, જેમ કે મોઢામાં ક્યાંય ગાંઠ જેવું લાગે કે ચામડી જાડી થઈ ગઈ હોય એવું લાગે, ખાવાનું ગળવામાં તકલીફ પડે, મોઢું ખોલવામાં તકલીફ પડે, કોઈ દેખીતા કારણ વગર જ દાંત હલવા માંડે, અવાજ બદલાઈ જાય અથવા તો જીભ કે મોઢાના કોઈ ભાગમાં સુન્નતા આવી જાય. તો આટલા બધા લક્ષણો સાંભળ્યા પછી મનમાં એક સવાલ તો આવે જ કે આમાંથી કોઈ પણ લક્ષણ કેટલો સમય રહે તો આપણે ખરેખર ચિંતા કરવાની શરૂઆત કરવી જોઈએ? ક્યારે ડૉક્ટર પાસે જવું જોઈએ? આનો જવાબ એકદમ સ્પષ્ટ છે અને યાદ રાખવો પણ બહુ સહેલો છે. બસ એક નિયમ યાદ રાખો, ટુ વીક રૂલ, એટલે કે બે અઠવાડિયાનો નિયમ. જો મેં હમણાં જે પણ લક્ષણો ગણાવ્યા એમાંથી કોઈ પણ લક્ષણ બેથી ત્રણ અઠવાડિયા કરતાં વધુ સમય માટે રહે તો બિલકુલ રાહ જોયા વગર તરત જ ડૉક્ટરને મળવું. હવે માની લો કે કોઈને લક્ષણ દેખાયું અને એ ડૉક્ટર પાસે ગયા, તો હવે શું? હવે વાત આવે છે નિદાનની. ઘણા લોકો આ સ્ટેજ પર જ ગભરાઈ જાય છે, પણ ડરવાની જરૂર નથી. પ્રક્રિયાને સમજવી જરૂરી છે. ચાલો જોઈએ કે આ રોગનું પાક્કું નિદાન કેવી રીતે થાય છે. નિદાનની પ્રોસેસ એકદમ સીધી સાદી છે. સૌથી પહેલાં ડૉક્ટર શારીરિક તપાસ કરે છે. એ પછી આવે છે સૌથી મહત્વનો ટેસ્ટ, Biopsy. આ એક નાનકડો ટુકડો લઈને તપાસ માટે મોકલવામાં આવે છે અને આ જ એકમાત્ર ટેસ્ટ છે જે સો ટકા ખાતરીથી કહી શકે કે કેન્સર છે કે નહીં. અને જો કેન્સર કન્ફર્મ થાય તો પછી એ કેટલું ફેલાયું છે એ જાણવા માટે સીટી સ્કેન, એમઆરઆઈ જેવા ટેસ્ટ થાય છે. સારી વાત એ છે કે આની સારવાર શક્ય છે અને ઘણી અસરકારક પણ છે, પણ શરત એટલી કે એનું નિદાન વહેલાસર થઈ જવું જોઈએ. શરૂઆતના સ્ટેજ, એટલે કે સ્ટેજ વન અને ટુમાં મોટે ભાગે સર્જરી અથવા રેડિયેશનથી કામ થઈ જાય છે. પણ જો રોગ વધી ગયો હોય, એટલે કે સ્ટેજ થ્રી કે ફોરમાં પહોંચી ગયો હોય, તો પછી સર્જરી, રેડિયેશન અને કીમોથેરાપી ત્રણેયની જરૂર પડી શકે છે. પણ આ બધી વાતચીતનો સૌથી શક્તિશાળી અને આશાસ્પદ મુદ્દો હવે આવે છે અને એ છે અટકાવ, એટલે કે પ્રિવેન્શન. આ એક એવો રોગ છે જેને થતો અટકાવવો મોટાભાગે આપણા પોતાના હાથમાં છે. આપણે નાનપણથી સાંભળતા આવ્યા છીએ કે ઈલાજ કરતાં અટકાવ બહેતર છે અને મોઢાના કેન્સરના કિસ્સામાં આ વાત સો ટકા સાચી છે. તો આપણે શું કરી શકીએ છીએ? આ રહ્યું એક સિમ્પલ ચેકલિસ્ટ. સૌથી પહેલું અને સૌથી જરૂરી, તમાકુ અને સોપારીને જીવનમાંથી તદ્દન કાઢી નાખો. દારૂથી દૂર રહો. મોઢાની સ્વચ્છતાનું ધ્યાન રાખો. જો કોઈ દાંત વાંકતો હોય કે અણીદાર હોય તો એને તરત જ સરખો કરાવો. સારો પૌષ્ટિક ખોરાક લો અને હા, નિયમિત રીતે ડેન્ટલ ચેકઅપ કરાવવાનું ક્યારેય ન ભૂલો. સારું, તો આખા વિશ્લેષણના અંતમાં ચાલો અમુક સૌથી મહત્વની વાતોને ફરી એકવાર મનમાં પાકી કરી લઈએ. એક જરૂરી યાદ.
જો આ આખા વિશ્લેષણમાંથી માત્ર એક જ વાત યાદ રાખવાની હોય તો એ આ છે: શરૂઆતના તબક્કામાં કેન્સર દુખાવો કરતું નથી. હું ફરીથી કહીશ, શરૂઆતના સ્ટેજમાં દુખાવો થતો નથી. એટલે દુખાવાની રાહ જોવી એ સૌથી મોટી ભૂલ સાબિત થઈ શકે છે. કારણ કે એક નાનકડું દુખાવા વગરનું ચાંદુ પણ આગળ જતાં બહુ મોટી મુસીબત બની શકે છે. આ વાતને ક્યારે હળવાશમાં ન લેતા. તો છેલ્લે એક સવાલ જે દરેકે પોતાની જાતને પૂછવાનું છે: શું મોઢામાં દેખાતું કોઈ નાનું સરખું ચાંદુ કે કોઈ નાનકડો ફેરફાર ખરેખર અવગણવા જેવો છે? કારણ કે આ સવાલનો જવાબ કોઈની જિંદગી બચાવી પણ શકે છે અને બગાડી પણ શકે છે.